દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ સદબા કોક કોક સાધન નવું લાયા, કોક સમાચાર મારે એવું લાયા, છોકરો સમાચાર કહેતો કોક વાતો કરતો હતો, પણ કોક લાયા તો સરપંચ ઘેર જવું છે જ ના. બે વરનો બિલ બાકી ટ્રેક્ટર નો, કોક લાયા પણ ગોર ખાવા જવું છે જ ના. જય પણ જો બોલશી તો કાં તો બધાને વચ્ચે તો કાબરું જાય તો નક્કી ના કે સરપંચ કહેવાય હતા ગોમના. ના જવા તો દે તો દોસ્તો બોલવાના સરપંચ નક્કી ના કહેવાય તો.
અલે આ બાબુલાલ, આ ચા ખોડ લઈ આવ્યો ગામમાં જો.
ચડે મગન, અલે અત્યારે ના લવાય, 2024 આવી
તમ 2024 તો આવી, પણ આ ચા ખોડ તો જોવો કે.
વર, પણ વર બદલો કાલ લવાય, ના કઈ ના પછી લવાય બીજા દારા.
પણ આ પટી ગયું તો આજ લેતા તો હેડે તમે.
સરપંચ ના ઘેર જાઉં,
તમ સરપંચ આવી
તમને ખબર નહીં વાત વાપરી?
કોક લાવતા હતા સાધન, કોક કહેતા એવી વાત તો
ઓવે ગોર ખાવા જાઉં, ઘરે મોટું કરવા. તમે કીધું નહીં?
કીધું તો નહીં, પણ આવતા ચાલશે કાલથી લે. એમાં તો સરપંચ નું ટ્રેક્ટર એમ તો નેકળ હતા શેડવા આવે ને મારા કાન બાર શેઢા ને આખું ને પૈસા દીધા નહીં મારે.
હા, એક વાત કહું, મારે તો બે વારનું બિલ બાકી હે.
હા તો તને તો ગળત નહીં આલ્યો, ગોળ તો ના આલી તને.
જવું તો ખરા, આ તો સરપંચ કહેવાય, ના બોલી બધા વચ્ચે યાર.
સરપંચ પાવ આમ તો બોલી એવા તો નહીં, પણ આ તો સાર બદલવાનું એટલે
2024 આવ્યા તો નક્કી ના કહેવાય, 2024 કરી નાખી આપણને.
2024 ગાળા પણ નહીં, આજ તો નહીં બગાડી, આ તો 2024 ને નહીં બગાડ.
હા, નહીં બગાડ્યો, દારૂ નહીં બગાડી. વર સારું છે અપાવું.
આજ તો સરપંચ ગામમાં બધું સારું કરતા હોય એટલે 2024 ના બગાડી આપણી.
જઈએ તો ખરા, કોઈ ઘર બર ખાઈએ તો પેડા તો હશે.
ગોળ ના હોય ને, અને ગોળ હોય ને તો થોડું લઈ જ જવું છે, એટલે ખોડ ના ચા ને એ હા તે ગોળે લઈ જાઓ.
હા લે,
એટલે એવું કરો છો બે જણ?
અલે આ બાબુલાલ કોઈ પેલા સરપંચ કોઈ સાધન લાવીને
સરપંચ તો બધું લાવે, રૂપિયા વાળા સીધે.
તે તમે રૂપિયા વાળા છો, નહીં ગમતું?
પણ ગોર
આ હેડ્યો નેદવા, તમાકુ વેચીને રૂપિયા વાળું થવું છે.
મગન કે ગોર ખાવા જવું પડે,
તે લેડો ગોળ ખાવા.
પણ ઓન કે આ નેદે ને ડેમ 2024 આવી, આ 2024 નેદવા જવાય?
2025 આવશે, 26 આવશે, જીવશું તો.
પણ આ વર બદલવાનું કોક હારું આમ સરપંચ ઘેર ગરી મોટું કરો.
તમે આજ મેલી દ્યો
એટલે એવું લાયા સરપંચ,
મને વાપરી તમારા પટે વાત વાપરી, છોકરો વાતો કરતા મુએ જાઉં છું સરપંચ ઘેર ગોર ખાવા.
કોઈક નવું સાધન લાવી
ઓવા
સાધન તો લાવી જ કા.
તે ગોળ બોળ ખાવા જઈએ ના હોય તો
ગોર ના ખાવા કઈ સીટમાં તો બેસી જ જાય.
ઓટો બોટો મારીએ.
મને તો લાગે ખબર હે લશ્કરી લાવે
હા, આ સરપંચ કહેવાય યાર.
સરપંચ ના જોડે પૈસા વાદે ને એક દાડ હું જોતો ને તે લશ્કરી લશ્કરી કરતા હતા, તો લશ્કરી જ લાયા હોય.
હા, ઓવા ભાઈ ગમનો બેન તો કોટો મારી આવી.
આ તો પ્રવાસ પ્રવાસમાં ગોઠવી તો ચોક લક્ઝરી.
પછી ના હોય ને તો 2024 નું મુહૂર્ત કરશે ને તો ગળા આ ફરવા લઈ જાય 2024 એટલે.
હા, પણ મગન પૈસા નહીં, મફત લે તો સારી વાત હોય યાર.
હા મફત જ લઈ જાય મુહૂર્તમાં તો.
સરપંચને કહીએ ના હોય તો.
અને મુહૂર્તમાં તો આપણે પૈસા વાપરવા.
હા
લેડો ઘર તો ખાઈ જઈએ. આ મુહૂર્ત લસગડી તો હશે ને તો પહેલી સીટમાં જ બેસી જવું.
હેડો.
અલે હું કરો પોપટલાલ, આવ કરો.
લે આ પોપટલાલ
આ શું કરું ભરતો નહીં. આ શું છે? આ નગરો પૂરો છો.
બાજરી નાખીને તે
2024 નું પૂર્ણ કરવા માંડે
હા, 2024 તો ઓહો કેટલાય વર્ષથી હેડી આવું છે ને, આ જતી રે ઘણી.
ગાણે
વર બદલવાનું
હા,
પણ વર બદલાણું ને એટલે તમે ફોન કરવા માંડે. આજ ફોન કરવા માંડે 2024 નું એમ કહું છું તમને.
તું તો નહીં બદલો. આ તમે ત્રણ જણા જ નહીં બદલો.
2024 બદલ
આપણે બદલાશું, પણ એનો સરપંચ ઘેર
શું
ઈકન જઈને
સ્થાન બદલ
લેવા
બદલાશું.
ગોર ખાવા.
ઈ લાડવા ગાલે છે?
સરપંચે આજ 2024 માં ગામમાં કોક બદલી વાને.
અલે આ કરતી ગોળ ગોળ કરી અને તમે આ અમાર પઠામાં આવી રીતના ચીડીઓનો નગરો પૂરો.
હા પોપટલાલ, સરપંચ નહીં આપડે ગામમાં કોક સાધન લાયા, સાધન આજ મુહૂર્ત કરવાના.
હા હા હા.
લક્ઝરી ની વાત હતી કોક.
અલે આ હું લક્ઝરી લક્ઝરી કરે છે?
ચમ
પેલું એકો લાવ્યો હોય ચાલે,
પોપટલાલ
અરે એકો તો એવાનું કરવો છે.
બેસીને જવાનું, બેસીને આપવા.
પણ હું કહું હવારવાનો જો ઘેર ઘેર ઓટા જ મારે છે કે મુહૂર્તમાં આવી જજો, મુહૂર્તમાં આવી જજો. તમારે નતો આવ્યો?
ગોયજું તો આવે, આખા ગામનો ગોયજું મને ખબર જ હોય.
પણ હું કહું છું મુહૂર્તમાં તમને કીધું
ખબર નહીં મને. મારે તો હું કેક ના કે હું તો જો જવું હોય તો જતો રહું, ના જવું હોય તો કોઈ નહીં.
તો લેડો કે અમે મુહૂર્તમાં જઈએ છીએ.
આ થોડું પૂન કરતો આવું ને.
મગન પણ પોપટલાલ ને કીધું જ નહીં ની એનું.
મને એ કહેવા આવે
નહીં કીધું?
ચમ
તને ખબર નહીં.
ગમમાં કાઢી નાખેલા એટલે
થોડાયો તો ની નતો થોડાયો,
તમોન પણ મને તો લાગે તમોન ગોધાયા લાગી યાર.
ઘોડા મોહળો મેલ્યો તો
તે ફોટું ફૂટી ગયું તું.
બે ફાફડીઓ કરી નાખી. પોલીસ મને 2 વારની સજા ગાલે તો
તમે પેલા બે વાર તમે દેખવાના હતા, જેલમાં હતા.
તાન હું જેલમાં હતો. અને આ તો હું ઈવને મને પૈસા લઈને સમાધાન કરાયું, ઉપરથી પૈસા લીધા.
હા તમે પૈસા લે તો સારું નવું કહેવાય ને.
તાન તાને રાજ કર્યો, નકર હું
પણ
લેડો કે તાન
વળી આવું.
પોપટલાલ હેડો ઘરી મોડું કરતા યાર.
ઓવા
અરે આ ગળ્યું ગળ્યું કર્યા વગર સોના મને આ હું કરું એમ કરો તો આગળ આવો.
લેડો 2024 આવી છે.
રોજ પોને જ કરવાનું છે કે લેડો હેડો
હા, જવું જ પડશે.
ઓવા લેડો
જવું પડે હો.
તો એકલું ગળ્યું જ મોઢું કરશે
હવે જઈને જોઈએ કણ
નહીં પેલો
એમ નહીં. ચા બાપા. હા,
તાન પેલો ગોળ નાખો આગલી જ હેડો
પા તો ખરો જ કે
પણ યાર લક્ઝરી લે ફરતા ફાવે યાર.
હા તાણ
આ તો જો પ્રવાસ લઈ જતો
અલા
અલે
હોય તો
પહેલી સીટમાં બેસવાનું.
એકું લાવ્યું હોય તારે
લેડો
એ કાં બેસ્યું?
હું એમના લક્ઝરી લક્ઝરી કરી રહ્યા છો.
લેડો બાબુલાલ મુહૂર્તમાં હવે ગા ગામ હેડ ઉપર આવે.
તાન
પોપટલાલ ઝૂંપડી થઈ જાય ના હતા મોતો પડે બેસ્યો.
હા
બેહો બેહો
હા, ઓમાં બેહો.
સરપંચ દેખાતા તમ નહીં ચોય.
તાન
હું ટોકો પાડતા હતા.
સરપંચ આપશી લે. આગા પાછા ના દેવાય સરપંચ. બે હો પોપટલાલ ઉભા પર ટોટિયા દુખશી.
અલે આ સરપંચ સર પછી ચોય જતો રહ્યો.
અલે સરપંચ
બે હો કા આપશી આપશી બે હો કઈ યાર તમે
હા,
આ ચોક સાધન લેવા ગયા છે.
એવું.
અલે સાધન લેવા જાય તો ઈંડામાં ગોળો ગુંતો છે.
પોપટલાલ ટોકા તો પાડે બે ચાર પણ બોલે નહીં હો.
આ તમે કહેશો હવે ટ્રેક્ટર ટ્રેક્ટર, આ ગામમાં આખલો બાખલો વિહોળો છે તે વાલે કોકને અફવા ઉડાડી છે.
એવું
ચલે વાયકા ચમો જોમાઈ છો વાયકા
તાને
અલે સગલાલ
ચમો જોમાઈ
હા, તારું કેવું?
અલે આ ઘેર કોઈ નતા આયા?
ખાલી વાતમાં.
કોક લાવતા તા સરપંચ.
અલે હવે હવારનો ઓટા મારું હું સરપંચ દેખાતા નહીં, હવારના જોયા નહીં યાર.
શું કરું? પેલા ગોયસા બે ઓટા મારી ગયા, શું કોઈ ખબર હે?
હા.
કોઈ તો આવી જજો, કોઈ મુહૂર્ત કરવાના સરપંચ.
અલે સરપંચ બકાવતા હતા હું યાર.
મગન
અલે આ કશું કોઈ વાતમાં ના હોય લ્યા.
સરપંચ ને ફોન કરો ના હોય તો.
સરપંચ ઘેર જ નહીં, પેલી એ વાત કયો.
અલે આ ચોક જતો રહ્યો છે.
આ તો બધાને પોલાઈ દીધા યાર.
ના,
ચાલ
તાર
સરપંચ કદી જુઠ્ઠું ના બોલી. ભરોસા સૌ વાંચન બે હો, આવશે લાઈન.
અલે હવારમાં હું કંટાળો બે બે
કોઈ બેસીનું
તમે બે હો,
નહીં યાર. આ મોટો
કરવાનું એમને
બે હો, બે હો, આવશે સરપંચ.
ખોટા.
કોઈ પાણી ના પાય, ચાય ના પાય,
સરપંચ આવશે તારા
ઓહો
એમને શું
પાસે.
બે હો,
કરવાનું?
બેહો બેહો.
તાન
આ સરપંચ બળદ ગાડું લઈને આવે, આવો આ કેવું લાગે નવું સાધન લાવ્યું રે.
બે હો બાબુલાલ, બે હો આ સાઈડ. સરપંચ આવશે.
ઝુંપડા જોડે બનાવી છે સરપંચ ને.
ઓહો ઓહો, બેજો આ સાઈડ.
હા,
ઝુંપડું
બાબુલાલ,
ઝૂંપડું જ બનાવે, તાળું બનાવે,
પૈસો થયો સરપંચ તો યાર.
ઓ બાબુલાલ, આ
પૈસા છે. હા,
કોઈ પૈસો નહીં.
સાઈડ બે હો. આ સગનલાલ, આ તમે બે હો, આવશે સરપંચ યાર.
અલે થાચો હું તો હવારમાં બે બે નહીં યાર.
ધાબુ બનાવવાનું સરપંચ એમ કહેતા હતા મને તો.
આ તમારા આવા જમરો
અરે પોપટલાલ,
ચાલ.
હો આપણો કોક અવાજ આવે છે, કોક આવતું લાગે.
હા
આ
ઓહો જો
હા, આ ટ્રેક્ટર લઈને
બાજુ વાત નહીં આવતો.
આ કોક આવ્યું.
આવે છે ને.
અરે સરપંચ,
સરપંચ જી નવલા હેડો ઘર.
હા,
અરે સરપંચ, સરપંચ, સરપંચ,
એ એ એ એ અલ્યા ખબર પડે છે કે નહીં પડતી? અલ્યા ઉભા રહો, તો મુહૂર્ત કરવાનું છે.
અરે
લે અલ્યા એ ગોટ, અલ્યા ગોટો, અલ્યા મુહૂર્ત કરવાનું છે.
હા
અરે જોરદાર સરપંચ.
ઉતારો. એ પોપટલાલ, અલ્યા તને તો ખબર પડે છે કે નહીં પડતી?
બંધ કર લે, બંધ કર
અલ્યા હું બંધ કરે? અલ્યા બાપરો, અલ્યા હા ખોકે પણ હા ખોકા બેહરો ના આવે તો
એ સરપંચ
લે, બંધ કર લે.
બેહી દો, બેહી દો ના આવે તો
બેસી જા,
ઓટો મરાવે, ગમે ઓટો મરાવે સરપંચ.
લે, એ મહિના છે લે.
હા વાગ્યો, વાગ્યો.
લે, ઉભો રહે લે.
સરપંચ આટો આવજો.
લે, ઉતરો લે, ઉતરો ઉતરો.
મારો સરપંચ, આ હોર્ન જોર મુકાયો.
આ તો લઈને આવ્યો છે, ડોશી ફસાઈ ગયેલી.
પોપટલાલ ઉતરો. ડાયા પછી સરપંચ,
હજી મારા મુહૂર્ત કરવાનું છે, તમે બળ્યા છો આખા ગોમના.
આ બેજો લે, બેજો લે, બેજો બેજો.
સરપંચ આ તોડી કરતી તમારે નવું ટ્રેક્ટર જોવા.
એ કાળો, અલ્યા ઓને ઉતારા ડફણા પેલું
અરે સરપંચ આવો.
લે,
મારું હજી તો મુહૂર્ત બાકી છે.
અરે આવો સરપંચ.
એ બેજો લે, બેજો.
અરે વાહ,
અલ્યા તું હજી તો મુહૂર્ત કરવાનું છે યાર.
એ મેલ્યા મેલ.
અરે અરે વાહ, આમાં હોર્ન વાગે.
મારો સરપંચ ટ્રેક્ટર લાવ્યો, મારો છે લે.
આ તો નહીં ગજ્યા તું મેલ તો એક્ઝેન્સી કહેવાય.
એ સરપંચ ટ્રેક્ટર લાવ્યો લે.
સરપંચ ટ્રેક્ટર નું ઘોડું કેવા હતો?
હે
આઘોરે લે, એ આઘોરે.
હું કહું આર્યો હતો
એ હેડો આપણો ભોય હેડો.
ડ્રાઈવર મુસુ, ડ્રાઈવર મુસુ.
હા સરપંચ, ચિરમ પડી ટ્રેક્ટર ચિરમ ના
હે અલ્યા કાલનો જતો નહીં આજ 2024.
સરપંચ.
તમને હતા દેખાતા વારો ના.
ના તે કોટ મારો
અલ્યા પણ હજી ભાઈ મુહૂર્ત તો કરવા દે.
માર બાર શેરવા માંડ, શેરવા માંડ.
આપડે કાલ શેરવાનું આવી જાઓ.
ના, હું અત્યારે મારા ખેતરમાં
ના, મારું મુહૂર્ત
અલ્યા તમે
થોડો સીધો વાગતે તો મારા
મારું કરો લ્યા.
ગોમની
ખેતરમાં.
શેરવાનું મુહૂર્ત મારાથી કરજો.
ઉબેટ્યો આમ હજી તો મારા મુહૂર્ત તું
તાર સરપંચ
લાગે છે ભાઈ તું. અલે તમે યાર બેહો ને, હું કહું છું બધું એ જેવું હોય.
આ વન જોર લાગે લે સરપંચ હારો.
અડે નહીં કે ભાઈ તું અડે નહીં કે
જોર લગા તમે લે.
અલ્યા કોકના કોલ ફોડ નાખે
ભાઈ બેસ કે
અમે
તો,
પોટલા ઉતરો કે મારે મુહૂર્ત કરવાનું છે.
ઉતરો કે ભોય.
કોકના કોલ ફોડ નાખે.
હા સરપંચ તમે ત્યારે કયો વેલા આવી જજો, વેલા કઈના કલાક ના બેસી રહી ગયો.
આ ટાયર ઉપર તો બેહવા દે.
અલ્યા હું કાલ જો ને ટ્રેક્ટર નું થાય તું નવ પેટી છે.
હા અને પેડા.
અલ્યા કાલનો જોતો ને તે 100 લાખ રૂપિયા ત્યાં આપણા રસ્તામાં નહીં
ચમ ગારો નાખી દઉં ગારો ગારો કર્યો ને.
અરે સરપંચ,
પેલું નેળિયો 100 લાખ રૂપિયા લે ટ્રેક્ટર
ઓહો, હાર પોણી છે પાઉ.
અરે સરપંચ,
ના.
ઓહો,
અરે પેડા તો અંદર હે નહીં
અલ્યા બધું આવી ગયું, એ તો કાલનું ઘેર આવી ગયું છે.
ઘેર હતો.
તે 100 લાખ આલ્યા ને 100 લાખ તે ટ્રેક્ટર નો ધણી ગણે તોય નતો, આશી રાત જાય.
હા, એવું હતું.
શું વાત કરો સરપંચ?
કેટલા લે
100 લાખ રૂપિયા આલ્યા.
હું હતા હશી.
અલ્યા આ તો નવ ઓરિજિનલ કેવાય
મહિન્દ્રાની ગાડી છે યાર.
અલ્યા બસ બસ, વસ્તી મૂળા ખવરાય ખવરાય જ કરે છે, ગટ્ટા ગળાય ગળાય.
અરે સરપંચ,
ને બાબુ તું કેતો શેરવાનો.
હેડો કા તે મુહૂર્ત કરી દઈએ
ના મારે હું ભાવ રાખ્યો છે
અલ્યા હજી મારે 2 વરનું બિલ બાકી છે, તું હાલવાન કરે નવ અમન આવો તો હું હાલી જાઉં.
સરપંચ.
તે કોઈ નહીં પેલો જતો રે.
તે સરપંચ
ને જો જો
તાર
આ 2024 નું મુહૂર્ત કર્યું.
તે પોટલા આપણે 12 મહિના તો બાકી છે, ગરમીથી વાત કરો છે.
આ સરપંચ
કુને
12 મહિનાનો પોટલા દેવું જુઠ્ઠું બોર્ડ નહીં બોલવાનું.
મુહૂર્ત કર્યું ના તો આપણે ગામમાં કરવું પડશે મુહૂર્ત.
બહુ બાકી છે.
આપણે સાયકલ આવી ગઈ.
સાયકલ આવશો? સાયકલ આવીએ હેડો તા.
બહ બાકી હોય ને તો મારું એ વાપરો, મારું મુહૂર્ત છે બરોબર. બહ લેવાના તો ના બે ગોણો કે આ મુહૂર્ત નો બસ.
અરે 75,000 આલે તે બહુ તો કસર હોય.
સમજ્યા 200 રૂપિયા કોણ
તાર
હા રે ટોલ
સરપંચ તમે
ના હોય કસર.
હોપળ
હોય જ ના.
તાર શેડિયાલ મારું શેડી લાય અત્યારે હાલ
આપણા ગામમાં કોઈ મુહૂર્ત હોય તો બે ગોણો તો કાયમી કોઈ 200 રૂપિયા આલું, પણ બે ગોણો કા
200 રૂપિયા પેલા લાય ગાવાના.
200 રૂપિયા આલું છું. ના છોકરા આપડે પેલી કંકાવટી ને લેતા હેડ બહેરો શીખર તો જો બધો
બહેરો થયો
ના મગનલાલ તમે લઈ આવો ઉભા ના જો
લેતા ને તું ઓ લેતા ને ગોળ કે
લેતા આવો.
મુહૂર્ત હારું છે યાર.
અરે ના મુહૂર્ત મારા હાથે જ કરું. 2024 હા ટ્રેક્ટર ને મુહૂર્ત સારું કરું.
ના પોટલા મુહૂર્ત જોઈને આયા.
મુરત તો જોયું.
હાલ કેવું લાગે છે મુહૂર્તમાં?
હાલ તો છે કાળ ભેરવ.
પોપટલાલ કોઈ સારું બોલો યાર.
પણ કાળ ભેરવ હોય તો કાળ, અરે બાબુ કાળ ભેરવ હોય તો કીએ.
પણ સરપંચ પોપલા હાચું જ કહેતા હોય તમે યાર.
હા હેડો આગળ હેડો, આપડે મુહૂર્ત કરો હેડો.
આજે વંશુ ગમનો
એટલે બાબુ તું મરી ગયો તો બાબુ તું ચડી ગયે.
સરપંચ મન તો ગાતા આવડે ગોનો યાર.
આ તો ગોળ છે,
અલ્યા તું મેલે ગોળ જ છે ભાઈ. હેડો ભાઈ મુહૂર્ત
મુહૂર્ત કરવાનું સરપંચ લેડો.
આ લાઈટ બાઈટ તો ફૂટી જેલી લઈને આવ્યો છે.
મારા હાથે મુહૂર્ત.
આ ફૂટી જાય છે.
એટલે રસ્તા મેં તો પેલું આઈસર આવ્યું ને
તો
હા
કે પીજેલો તો કુડારો બુઝેડી જતો રહ્યો.
વાહ વાહ કરી તમે ના બુઝાડાઈ ગયા.
આ લબડી પડી છું.
પોપટલાલ પણ પેલું પણ તું કોક 2 રૂપિયા નહીં કીધા આલવાના, કોઈ ગા ગોણું ગા.
હલો ચોલ્લા કરો હલો. તે પેલા હોય મેલ દેવા પડે.
અલ્યા મુહૂર્ત નો હું રૂપિયો કોઈ એ અલ્યા અલ્યા પોટલાલ કોણ કે તું?
હા ખા કરે મુહૂર્ત કરવા દે કપા.
અલ્યા તું ગોળે ફાળે નહીં ગો.
ભૂખ લાગી સરપંચ.
અલ્યા હું ભૂખ લાગી છે.
અરે પા
હા સરપંચ મુહૂર્ત
હા હા હા, બેસી રહી.
અરે હડકાયો છે સુખો.
કરે હેડો તો.
બોલા લાગજો તમે ગોળું ચાલુ કરો, હું 5 ચોલ્લા કરી દઉં. ચાલુ કરો ના હોય તો.
હે સરપલ પાડો લાયો
એ પોપટલાલ રવા દે, રવા દે, રવા દે.
એ સરપંચ પાડો
એ
ડોલાયો હડો વધાવા જઈ રે.
લાયો હેડો વધાવા જઈએ. એ સરપંચ પાડો લાયા.
પાડો લાયો સરપંચ પાડી લાયો.
સરપંચ ચોલ્લા કરજે પાછો.
મને 4 લાખ જ દેજો.
હા, નાકોરે ના કરતો.
ગયરા ગૈરપણમાં સરપંચ ટ્રેક્ટર લાયો.
ભલે
અલે યાર સરપંચ તમે કશું ગાય નહીં, રૂપિયો નહીં મળે.
ભલે, સરપંચ પાડો લાયો.
ગોળ તો ખવડાવો.
એટલે વેચું છું બાજી બાબુડા,
તમે તો ક્યાં વેચો?
અરે સરપંચ,
અમારે પાછું બાબુડું હાડા મારું, પણ તું પેલું 2 વરનું બિલ મારા લીધે જો.
પણ સરપંચ જીવું છું યા નહીં મરી ગયો?
અલે આ પેલું મુહૂર્ત કરકે તું બિલ ને બિલ શું કરે?
મુહૂર્તમાં આવું કે છો?
12 મહિના સુધી બિલ સુધી.
પણ હું કઉ છું બધો નો ફીમો શેડી આલું છું, હોજના ચોપડો રે મારો છોકરો આવે ને જે બાકી હોય બધા લેજો.
હા હા,
આ કારણ કે 2024 આવી.
અલે માર તો કોઈ નહીં, પેલું પલો મત દે મારા.
હા પોપટલાલ તો એમ તો ઓમ મારો ઓમ પાછો ગધેડા જેવો, પણ ઓમ પાછો
ઓવે
પણ તમને ખબર છે
વ્યવહારનો ચોખ્ખો.
તને અલે આ કાપે કેટલા કાપે પણ 75 બિલ આલ્યું છે.
તમારે જે કાપા સરપંચ, પણ અમે નિહારા.
મારા ઓળા કાઢવાના હિસાબ.
તાર મત દે. કાલ બાજરીમાં બંધ છે, પેલું પૂંછાલ છે.
અલ્યા બાજરી ઉનાળાની તો વાર છે વાર.
અલે મારે હાડી વાઈ દેવાની છે, ભૂંડોનો ત્રાસ છે.
ચા પીવો તો ઘેર એટલે મુહૂર્ત થઈ ગયું
ગોળમાં
ચા તો પીવો જ પડશે કે
છે.
હા
બાબુડા ના પેલો ખાટલો સાફ કરી દેજે.
તારે
આ કર દઉં સરપંચ.
સરપંચ ફોન આવ્યો,
હા સરપંચ
હા લાજે શું તો છે?
ફોન આવ્યો. આ પેલા તમારો ભોણો આવ્યો, એનો ફોન આવ્યો. જો આ ટ્રેક્ટર લાવીને ફોન આવ્યો છે તમારા ભોણાનો.
હા બરોબર, લા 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 લા.
પૈસા બાકી જ નહીં કે?
બરોબર 2 મિનિટ વાત કરતો પોપટા.
લ્યો ભોણા ફોન આવ્યો સર, ટ્રેક્ટર લાવે એનો.
મુહૂર્તમાં બોલા નતા.
હલો આપણા જેટલા તો કે તારો મામો હોય મુહૂર્ત કરે છે. હા ટ્રેક્ટર લાયો છું 275.
કયો કે ભંગાર લાવ્યો છું કયો કે?
મહિન્દ્રાનું સગીએ.
હા
પાડો પાડો કે પાડો લાય પેલો નવો નીકળ્યો
નાવો નાવો હો. હા વાત થઈ ગઈ.
એમ કહેવાય ના કે પેલો પાડો લાયો.
એટલે તમે રીસે જ નહીં બળતા ને.
એટલે ઉઘરાણીઓ જ નતો કોઈ.
અરે આ નહીં ઉપાડો, નહીં ઉપાડો.
અલ્યા મારો ભોણિયો હતો
આ મેલ દે.
એ તો ભોણા એમ કોઈ મોમા કેટલા હમણાં, પણ મારે તો જ વાત કર, મારો કેટલો હરખ છે કે ના બેહવાન કરો તમે બેસજો બાબુડા ભાઈ.
આ ફોન પર ફોન આવે કે ટ્રેક્ટર લાવે એટલે
બે જો આ બે હું તો સરપંચ.
અન સરપંચ ખોડિયા નતું કીધું કો ખોલ ભાઈ
મારા ખોરભાઈ પમદા બન્યું તો નતા ડખો પડ્યો કે હું ના પાડી દીધી મારા ઘર વગર તું જોવી જ ના.
ડખો છે તો તમે તો રાત તો દેખાતો નહીં, ગામમાં નહીં દેખાણો.
પણ સરપંચ એક વાત કહું, કોરભાઈ ના કાંઈ ગમે આપણે ગામનો માણસ કે આપણે ટીમનો માણસ કહેવાય યાર.
અલ્યા મારા પોપટ ને બે આમ ચેવું ઓમ નહીં કાંઈ મીકતી, પણ કોક હોત પોપટલાલ મારા ઉભા જ રહી.
પણ કોરભાઈ એને તો હરી જાય 2024 બનાવવા તાન.
હે
હા હરેમ છે
ઓવા
આ ખોડિયો
પોપટલાલ હા હરી ગયો ખોળો.
ઓલે હવારે મેં જોયા હતા યાર,
2024 ઈમો
લાડવા ખાવા ગયો છે.
હવારે જોયા.
અલ્યા 2024 લાયા ને તે ડોછો લઈને આમ બહાર જો બહાર ફરો.
ના સરપંચ એના થયો ખબર?
હા, અને ડોસો ના હોય તો
અલ્યા ડોછો ના દેખવા જો,
સરપંચ ના કે હોટા ફરો
બાબુડા જા એકલો ફર.
હું તો ટ્રેક્ટર લઈને હમણાં નીકળું છું.
માર તો સા
ચો છે
સરપંચ એના થયો ખબર હે?
એ રે
એને પેલી દાડે નતો પરણ્યો
કોઈ છે
ઓવા
તાણા એને સાલ જ હતી તે સાલે સાલ આવે ને એટલે જાય જ છે હારું.
બાબુડા એટલે હું ચોટા ગળાય ગળાય કરે છે.
તે ના તો તમે બેસજો, હું વિસનગર ઓટો મરાઈ આવું, વાત પતી જાય.
હેડો હેડો હેડો
લેડો હું આગળ બેસી જાઉં.
લેલો
હેડો.
હવે મારે બેહવું પડશે.
હેલો,
હું ચોલ્લો તો કરી દઉં.
ઓહો ઓહો
હા
સરપંચ
આપણે ટાયર પર બેસી જવું હો પેલા.
અલે
સરપંચ
ટાઈમ ના થાય છે.
હા
અલ્યા ટાયર ને તો આ બોય બેસી દો
આ ડોસી રોડ છે, કોઈ બેસે તો
હોબળો.
આટલા બેસી જાવ.
કોઈ તો મારે બેહવા
આ તો ડ્રાઈવર જ હું સરપંચ તમે આટલે બેસજો.
મારી જગ્યા છે બાબુલા,
અલ્યા હોય પોપટલાલ હોય બેસતા.
આટલા હું બેહું.
બેહી જો પોપટલાલ, તાર બેહી જો.
મારી જગ્યા છે આ તો.
એ બાબુડા, અલ્યા મારા મુહૂર્ત હોય તું લડવાનું ના કરે જો.
સરપંચ બે હાર જાણી ભૂઈ ના પડી જો.
હા સરપંચ જોજો.
અલે એ કશો એ તો ખાલી હોન મેલાયો છે.
આ શું કરે છે લે?
એ ભાઈ રવા દે.
સાઈડમાં
સાઈડમાં જતા રહો, મોટા હવે આમ બેસજો, આબુ હોય તો
પણ સરપંચ પોપટલાલ બાંધવું પડશે
એ
વિસ્તાર જોય.
રોટવાય.
હોભળો મારી વાત પોપટલાલ, હો બધા બંધ થઈ જાઓ.
બેહવાનું છે
વિસનગર જાઉં છું ને ખવડાવી દઉં છું થાળી, બરોબર ભાવશે?
એટલે એકલી થાળી જ?
અલ્યા થાળી તો ખાલી કહેવાનું, થાળી 32 પોકોન આવશે મોય.
એટલે મેં લસી આલી તો બનાવરાયું છે.
તમે ખાલી વિસનગર હાઈ ફાઈ હોટલમાં લઈ જાઓ, તમે બેહવાન કરો, બેહવાન કરો.
આ સરપંચ
હું રોટવું લેતા આવું. આ પોપટલાલ બંધી કાઢી આટલે.
હા ચાલો બે ચાલો, મારું મોડું થાય પછી મારો બેહવાન
અરે હેડો કે મોડું થાય છે.
બંધ કર.
કરો. એટલે પછી અલ્યા તારા જીવનમાં સાધન નું કદી ગવંડર પકડું છે?
હું ડ્રાઇવિંગ કરી લઉં. સરપંચ આ મેલ દે પાવડી હોય
આખો આખો
ના કોશે બંધ કરીને ચલાવ પાવ મો તો
તાર એટલે તો કઉ છું.
સરપંચ ચાલ જે પાવ ભૂઈ પડે હમણાં.
એટલે પોપટલાલ તને ફાવશે બેસતા?
કમ્પ્લીટ.
આ બેસજો,
અલા કીધું સરપંચ રોટવાય બંધી કાઢો
હા
બેસજો.
તમે સરપંચ.
એ ખોડિયા રાગ. અરે
હઈ
આવ થાય છે.
એ સરપંચ,
ઉતરી જો લે, પકડી લે,
તમ આમ થયું?
આ બોમ્બ ના ફૂટા મોંથી.
ઉતરો ઉતરો.
આ ફોટા જ નહીં ને
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા. તમારો વજન પડી ગયો લાગે. ઉભા રહો 2 મિનિટ.
કા બોન્યા તો નહીં પોપટલાલ.
હા ખાઈ દો. અલ્યા નવ પેટી પેક ના તો બધા અંગાત જઈએ.
એટલે ગેરેજમાં
અલ્યા ગેરેજમાં તો જવાની જરૂર છે.
બગડ્યું બગડ્યું.
અરે ખોલી નાખું છે.
અલ્યા આ કોક નવું છે.
સરપંચ ઉતરા ના.
થઈ ગયું.
આવ નીકળ્યો, આવ નીકળ્યો
જોયું?
એ
પોપટલાલ.
એ તો બળેલું ગેસ નીકળે છે.
પકડજે લે. એ બાબુલા પકડજે. અરે આવડે છે કે તને?
પોપટલાલ જોજો.
પાછળ જોજે ભાઈ. હો
આમ જા જાન છે.
આવડે છે?
અલ્યા પણ ઓમથે નો મારીએ ગોમ બોલ્યા કઈ બેહરો વાટા મરાવ.
પેલા મારે શેરવા જવું છે.
તમારે તો એકુટ જ ખાવી છે કે?
હા મરાવો, હા જા દો,
સરપંચ સાહેબ પોપટલાલ
હા
હા જા દો.
તમે.
અલ્યા પણ તમે બે
તો મરાવું છું લે.
આપણે ડ્રાઇવિંગ કરી નહીં ને એટલે પાછો ભૂલી જાઉં છું હું.
અને પા હાલ તો ઘેર નવા એટલે ફટફટ પડી કે
સરપંચ
હો મારા છે આ તો ઘેર
સરપંચ મહિના રે કોકોટ ના.
કાઢ નાખો, જરી કાઢ નાખો,
હા
કાઢ નાખો કોણ કઈ
કાઢ નાખો.
તારો ઘેર પડતો લાગતો નહીં.
બાર કાઢ નાખો એટલે બહાર આવી જાય.
એ વધારે બોલો છો.
કોણ ખોલી નાખે?
હેડો દો પોપટલાલ.
એ આસ્તા મરાવતો કોણ ખોલી નાખે છે?
હાય
હે આ તો અવળું યાદ.
હા પડા પડા
અલે એ સરપંચ
કોણ જા જાન છે.
હે.
સરપંચ મહિના ક્યાં પણ.